ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે શું ભણવાનું છે? શિયાળામાં આપણને ઠંડી લાગે તો આપણે કેવા કપડાં પહેરીએ? ગરમ કપડાં પહેરીએ ને, એટલે આખી બાઈના ને પહેરીએ ને, ટોપી ને હાથના મોજા ને પગના મોજા ને કોટ ને એ બધુંય પહેરીએ ને આપણે. એ બધા કેવા કપડાં હોય? ગરમ કપડાં. એટલે આપણને શિયાળામાં ઠંડી લાગે નહીં. પછી આપણને ઉનાળામાં ગરમી લાગે તો કેવા કપડાં પહેરીએ? હા, ટૂંકી બાઈના અને કોટનના પહેરીએ ને સાદા કપડાં, એટલે આપણને એમાં ગરમી થાય નહીં. પછી ચોમાસામાં આપણે કેવા કપડાં પહેરીએ? ચોમાસામાં કેવા પહેરીએ? હા, રેનકોટ પહેરીએ એટલે આપણને વરસાદમાં ભીના થવાય નહીં. એટલે ઋતુ પ્રમાણે આપણે કપડાં પહેરવાના હોય ને. આપણી કેટલી મુખ્ય ત્રણ ઋતુ છે? ત્રણ ઋતુ છે ને આપણી મુખ્ય? કઈ કઈ? હા, સરસ, વેરી ગુડ. અત્યારે કઈ ઋતુ ચાલે છે? ઉનાળામાં શું થાય? ગરમી જ પડે. સરસ, વેરી ગુડ.